ગુજરાતની બોર્ડર પર આવેલું બોટ ગામના પટેલ પરિવારનો યુવાન સમગ્ર દેશમાં ઝળવળ્યો. સીએમાં સાઠમા ક્રમાંકે પાસ કરી ગામનું નામ રોશન કર્યું. સફળતાનું કોઈ રહસ્ય નથી, તે ફક્ત ઘણો વધારે પરિશ્રમ જ ઈચ્છે છે. જી હા, આ વાત આમ તો સાચી જ માની શકાય. આજનું યુવાધન યુવાનીમાં મોજ શોખ કરતું જોવા મળે છે, પરંતુ અહીં આજે અમે આપને એક એવો કિસ્સો બતાવવા જઈ રહ્યા છીએ જેમાં એકદમ ન્યારું જ છે. મૂળ ગુજરાતની સરહદે રાજસ્થાન બાંટ ગામમાં રહેતા અને ગુજરાત સાથે જોડાયેલા માની શકાય એવા માફાભાઈ ગોવાભાઈ ચૌધરીનો સુપુત્ર અરવિંદ કુમાર માફાભાઈ ચૌધરીએ સીએ ચાર્ટર્ડ એકાઉન્ટની પરીક્ષામાં સમગ્ર દેશમાં સાઠમાં ક્રમાંકે પાસ કરી સમગ્ર વિસ્તારનું તેમજ ગામનું નામ રોશન કરેલ છે. મહત્વપૂર્ણ વાત તો એ છે કે આજકાલ વાલીઓ પોતાના બાળકની કેટ કેટલી ચિંતા કરતા હોય છે, જ્યારે આ અરવિંદભાઈ માફાજી ચૌધરીના માતા પિતા નિરક્ષર અભણ છે, ખેતમજૂરી અને પશુપાલન કરે છે. એકંદરે સમગ્ર કિસ્સામાં જો પોતાનામાં ધગશ અને આવડત હોય તો કોઈ પણ વસ્તુ અશક્ય નથી એમ સાબિત કરી બતાવ્યું છે. જેમણે નાની માત્ર એકવીસ વર્ષની આયુમાં સમગ્ર દેશમાં પ્રથમ પ્રયત્ન દ્વારા પાસ કરવા અથાગ મહેનત કરી માત્ર ચાર પોઈન્ટ પાંચ વર્ષમાં પાસ કરતા સમગ્ર વિસ્તારમાં એક અલગ જ ઉદાહરણરૂપ દાખલો બેસાડ્યો હતો.
માટે કેવા પ્રકારની મહેનત કરી હતી ને કેટલા કલાક મહેનત કરી હતી?
આના માટે લગભગ દિવસનું સત્તરેક કલાક વાંચવું પડતું હતું. સત્તરેક કલાક બેસતા એટલે ઇફેક્ટિવ પંદરેક કલાક જે રીડિંગ થતું હતું.
બીજી વસ્તુ કે આ તમે જે સફળતા હાંસલ કરી છે, આ સફળતાના આધારે તમે બીજા વિદ્યાર્થીઓને મોરલ સ્વરૂપે શું કહેવા માંગશો?
એમાં કે એકવાર તમે અંદર ઘૂસી જાઓ પછી મહેનત કરવી જ પડે તમારે, બધું એકવાર તો છોડવું જ પડે છે.
તમને આ સીએ બનવા માટેની ગાઈડલાઇન્સ કોણે આપી હતી શરૂઆતના તબક્કે?
મારા ભાઈએ જનરલી તો આપી હતી અને બીજું પછી તો ઘણા બધા ફ્રેન્ડ્સ પણ મળી ગયા હતા એટલે એમને.
તમારે આ સંપૂર્ણ સફળતા પાછળ કોનો પીઠબળ રહેલું છે?
ઘરવાળાનું પૂરો સંપૂર્ણ રહેતો સપોર્ટ.
આવનાર વિદ્યાર્થીઓને તમે શું કહેશો?
એવું જ કે મહેનત કરવી પડે છે, બીજું કશું નથી. મહેનત કર્યાથી રિઝલ્ટ આવી જાય.
KTV news Gujarati સાથે.